બનાસકાંઠા જિલ્લા એસઓજી પોલીસે હેરોઇન ઝડપી પાડ્યું છે. ધાનેરાના માલોત્રા ગામની સીમમાંથી હેરોઇન ઝડપાયું. બનાસકાંઠા જિલ્લા એસઓજી પોલીસે હેરોઇન ઝડપી પાડ્યું છે. ધાનેરાના માલોત્રા ગામની સીમમાંથી હેરોઇન ઝડપાયું છે. 35 ગ્રામ હેરોઇન કિંમત 1,60,000 તેમજ એન્ડ્રોઇડ મોબાઈલ એકની કિંમત 5,000, હીરો બાઇક કિંમત એકની કિંમત 25,000, કુલ મુદ્દામાલ 1,90,000 ઝડપાયું છે. વિક્રમ દિનેશ લુહાર, રહેવાસી માલોત્રા, તાલુકો ધાનેરાવાળાના કબજામાંથી 35 ગ્રામ હેરોઇન ઝડપાયું છે. બનાસકાંઠા જિલ્લા એસઓજી પોલીસે હેરોઇન લાવનાર, હેરોઇન આપનાર તેમજ હેરોઇન મંગાવનાર સામે ગુનો દાખલ કર્યો છે. એસઓજી પોલીસે ધાનેરા પોલીસ મથકે એક આરોપીને ઝડપી અન્ય 7 લોકો સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. પહેલી વખત બનાસકાંઠામાં હિરોઈન મંગાવનાર, પીનાર અને લાવનાર તેમજ આપનાર સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ થયો છે.